ઝઘડિયાના એક ગામની વિદ્યાર્થીનીને બે યુવાનો ગાડીમાં અપહરણ કરી એક હોટલમાં લઈ જતા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના એક ગામે રહેતી એક 14 વર્ષને 7 મહિના ઉંમરની સગીરાને બે યુવકો કોઈ લાલચ આપીને તેણીને ફોર વ્હીલ ગાડીમાં બેસાડીને ભરૂચની એક હોટલમાં બદકામ કરવાના ઈરાદે લઈ ગયા હોવા બાબતે સગીરાની માતાએ ગંભીર પ્રકારની ફરિયાદ નોંધાવી દીધી છે. ઝઘડિયા તાલુકાની આ સગીરાએ એક માધ્યમિક શાળામાં અભ્યાસ કરે છે. ગતરોજ 18મીના રોજ સગીરા સવારના 7:30 વાગ્યાના સમયે શાળાએ ગઈ હતી. ત્યારબાદ બપોરના 12:15 વાગ્યે શાળામાંથી સગીરાની વર્ગ શિક્ષિકા બેને સગીરાની માતાને ફોન કરીને પૂછ્યું હતું કે તેમની દીકરી આજે શાળાએ કેમ આવી નથી? જેથી સગીરાના પિતાએ શાળાના આચાર્યનો ટેલિફોનિક સંપર્ક કરીને તેઓ પરત શાળાએ ગયા હતા. ત્યારબાદ શાળાના ગેટ પાસેના સીસીટીવી કેમેરા ચેક કરતા બે ફોર વ્હીલ ગાડી શંકાસ્પદ જણાઈ હતી. ફોર વ્હીલ ગાડીને ઝીણવટભરી ચેક કરતા સગીરાને ફોર વ્હીલ ગાડીમાં બેસાડીને લઈ જવાઈ હોવાનું જણાયું હતું. તપાસ કરતા સગીરા કે ફોર વ્હીલ ગાડીની કોઈ ભાળ મળી ન હતી. જોકે ત્યારબાદ એમ પણ જાણવા મળ્યું હતું કે રાજપારડીની અલકાપુરી સોસાયટીમાં રહેતો યુવરાજસિંહ રાજ તેમજ રાજપારડી ખાતેના એક મીઠાઈવાળાનો છોકરો સાથે મળીને સગીરાનું અપહરણ કરીને લઈ ગયો છે. સગીરાના પરિવાર દ્વારા આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી હતી. સગીરાના પરિવારજનો યુવરાજસિંહના ઘરે તપાસ કરવા ગયા હતા. યુવરાજસિંહની માતાએ પણ જાતિ વિષયક અપશબ્દ બોલીને સગીરાની માતાને અપમાનિત કરી હતી. સાંજના 5 વાગ્યાના સમયે સગીરા રાજપારડી ખાતેથી એક મીઠાઈની દુકાનેથી મળી આવી હોવાનું સામે આવ્યું હતું. આ બાબતે પરિવારજનો દ્વારા સગીરાને પૂછતા કહ્યું હતું કે તેણીને મેહુલ દિનેશ પટેલ તથા યુવરાજસિંહ હરિસિંહ રાજ દ્વારા ફોર વ્હીલ ગાડીમાં ભરૂચ ખાતે એક હોટલના રૂમમાં બદકામ કરવાના ઈરાદે લઈ જવાઈ હતી, પરંતુ સગીરાને તેના માતા પિતા શોધે છે તેવી જાણ થઈ હતી. આ ઘટના બાબતે સગીરાની માતાએ મેહુલ દિનેશ પટેલ, યુવરાજસિંહ હરિસિંહ રાજ તેમજ ગાળો દઈને જાતિ વિશે અપમાનિત કરનારી મહિલા તમામ રહે અલકાપુરી સોસાયટી, રાજપારડી, ઝઘડિયાના વિરુદ્ધ ગંભીર પ્રકારની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોક્સો સહિત અપહરણ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે.